લાઈટ દિવાળી આવી રહી, લાઈટ હમણાં જ ગોઠવી મૂકી.
જંગલમાં મંગલ હે.
એ આગળ બંધ લગભગ, હજી પૂરી કામ નથી કર્યું.
દીક્ષિત સિયોતની ગુફા.
ઓલો કરી ગયો એ કરી ગયો.
જો ઠગાયું હે સીતી તો બધું હે તે.
એ ધૂણો.
આ ધૂણું હોય.
આ દાદરો જાય ઉપર જો, અહીંયા તો માથે ચડી જવાય, ચડવું હતો.
હમ
અરે ઓલ્યો.
બરોબર હે. હાલ, ધીરે ધીરે ઉતરજે,
જે જે ધીરે ધીરે આવજે બેટા, પડી ના જાય.
ધીરે ધીરે.
અહીંયા આવો, અહીંયા આવો. ઓમ જેતની ઓમ અજય બીએ કેતન.
ગુફા. હમ
આજે હવે આયો તો એ બધા કાટખૂણે.
આજ તો બધા પૂરું પૂરું કરી કરી કરીને
હા, ટાંકણે થઈને હા હથોડી ને આ એક જ જણે કર્યું
સિયોતની ગુફા
એવું આ ટાંકણાની જ નિશાની.
હોવે.
કી અજાયબી.
કો કોવારી ના એના.
હમ
હાલો.
આ આ આમને બનાવી.
આને બનાવ્યું અચ્છા.
આ ગુફા આખી આને બનાવી.
હે, ક્યાંથી આવ્યો ને કોણ હતો કાંઈ ખબર ન પડી. હાલે.
આ આ રહ્યો લેખ. લેખ આ કર કલું કર લે, મોટા અક્ષર પછી વાંચો વાંચાય.
રામા.
આ ગુફા સિયોતની.
માથે
ક્યાં કને?
આ આના માથે દાદરા માથે ગયા હો ને તે માથે ડાયરેક્ટ હોવે, રૂમ ને બધા બાંધ્યા.
એવું એમ? અચ્છા, ઓ દોરડું બાંધીને ચડવાનું એ ને?
આ એ દોરડું બાંધીને ચડવાનું, ત્યાંથી જવાય માથે.
હોવે હોવે.
આ પાસેથી રસ્તો હોય.
અચ્છા.
એ હમું દેખાય ને, જુઓ ને લાઈટના થાંભલા ગામ.
હોવે હોવે, દેખાય રહ્યું, હોવે. હોવે.
આ નદી બારો માસ.
આ બધાના ફોટા લઈ લો.
પાણી એ મીઠું હોય અહીંયા બધું.
પાણી મીઠું જો ને, ડુંગરામાંથી આવેલું તે.
હા, પાણી પીવું હોય
ખબર ના પડે ડુંગર રે આજ તો
જો ડુંગરે.
તો કેમ કોતરેલો છે, એમ કેમ કર્યું હશે?
ડુંગરે ડુંગરમાંથી એને હથોડી ને કાંકણા કોતરી કોતરી ના બનાવી બોલે.
હા હા, ગૌરીને.
પોતે દેવ થઈ ગયો બનાવી લીધો.
હા, સાચી વાત એ.
જો બસ એનું એ નિમિત્ત હતું એટલું એ પૂરું થઈ ગયું.
હા, વાત એ.
હવે બીજા આવે આવે એને બીજા સેવા કરે આવે અણે આવે.
ઇન્ડિયાનું છેલ્લું ગામ, ગુજરાતનું છેલ્લું ગામ ગુનેરી, એના પછી પાકિસ્તાન આવશે, કરાચી.
ગુનેરી. કરાચી.
આરામ પગથિયા
આ અહીંયાથી જેવા માથે
અહીંયાથી જ.
તો પણ અહીંયા લીલોતરી, રણ પ્રદેશ હોવા છતાં પણ કેવી સાર લીલોતરી.
આ બધા હોય વધારાના.
બગીચો,
સારો બગીચો બનાવે, ચીકુ બીકુ હે આ લાગેલા, આંબાના ઝાડ હે,
જાંબુડા હે,
જાંબુડા હે, આ રહ્યા
આસોપાલવ,
આસોપાલવ હે.
નાળિયેરી છે,
વાહ, નાળિયેરી હે, નાળિયેરી ઉગી હે પાછા.
હે જેસીબી ચાલુ હમણાં
ઘણું કેવા રણ પ્રદેશમાં આવું બધું માવજત સારી હે.
કેટલી પડી હે ડેટામાં.
પાણીના ઝરણા જીવતા.
જીવતા ઝરણા એ રણ પ્રદેશમાં.
ડુંગરનું લઈ લે.
આ ફૂલ મસ્ત આવે.
કેવો મસ્ત કલર જોજે, કાંટા ન હોય.
કલર બધો કેટલો સરસ હે.
આ ફૂલમાં જ કાંટા ના હોય.
આ માનવા
કાંટા કાળી કીડી. રેવા દો, હાલો.
પણ એનો ડુંગર માથે કોતર્યો આમ તો એનું એકવાર જોયા જેવું ખરું.
હો, અજાયબી હે,
હજે બી
અજાયબી એ આયા તો
અજાયબી હે.
કેમ એકલે એકલી બેલી કરી હે.
આયા તો લાભ મળ્યો ને જોવાનો.
એકલા બેલી કર્યું ઈ જ કૌરી ને.
હા, લગભગ પાંચ સાત વર્ષ સુધી એને કર્યું.
ઓહો હો હો.
પછી એને કેન્સર થઈ ગયું હતું. હમણાં લગભગ ત્રણેક વર્ષ મરી ગયો.
એમ
એના વાયા બીજો બાવો આવ્યો, હમણાં જ મરી ગયો.
હાલે.
ઈ હમણાં થોડી વાર જોજો ને બા.
હા ભાઈ,
છ સાત વર્ષ હાલ્યો એમ.
હા, બે ત્રણ વર્ષ સુધી એને ખબર નહોતી, એની રીતે જ કોતર્યા કરતો હતો.
હમ.
એકલો જ રહેતો અહીંયા જંગલમાં. આપા આયા કોક આટો દેવા દઈ તો ખબર.
એને રાતે ક્યાંક સપનામાં આવ્યો.
મેં મોબાઈલ મૂકી દીધો પાછો વળી કાઢવો.
વાહ,
બે ભાઈ બોલું ભરો જા. હા, ચોકી નહીં તો.
હાલો.
હાલો.